નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર પાંચનો પાઠ નંબર બાર નકશો સમજીએની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો પ્રશ્ન પહેલો, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, જીપીએસ એટલે શું? તો એનો જવાબ થાય છે એ, ગ્લોબલ પોઝિશન સિસ્ટમ. બીજું, કયા પ્રકારના નકશા જરૂરિયાત પ્રમાણેની વિગતોના આધારે તૈયાર કરવામાં આવે છે? તો સી, એ અને બી બંને. ત્યાર પછી ત્રીજું, વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવતા નકશાને કયા નકશાના ભાગમાં મૂકવામાં આવે છે? તો એ પ્રાકૃતિક નકશાના. ચોથું, સાંસ્કૃતિક નકશા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો ડી, ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી. પાંચમું, નીચેનામાંથી કયું ઉદાહરણ નાના માપનું નકશાનું નથી? તો સી, તાલુકાના નકશા. છઠ્ઠું, ભારત દેશ પૃથ્વી પર કયા ગોળાર્ધમાં આવેલ છે? તો એ ઉત્તર પૂર્વ. નીચેનામાંથી કઈ રૂઢ સંજ્ઞા જિલ્લા સીમાની છે? તો બી. આઠમું, દેશની રાજધાની માટે કઈ રૂઢ સંજ્ઞા વપરાય છે? તો ડી. પ્રશ્ન બે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો પેલું, પૃથ્વી અથવા તેના તેના વિશાળ ભાગની બહુવિધ વિગતો દર્શાવતા નકશાના સમૂહને નકશાપોથી કહે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત મિત્રો, સ્વાધ્યાયન પોથી ધોરણ પા ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર બાર છે, ભાગ નંબર પાંચ છે. આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. બીજું, કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાને પ્રાકૃતિક નકશા કહે છે. ત્રીજું, ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. ચોથું, રાજકીય નકશો, ખેતી, વસ્તી, પરિવહનના નકશા સાંસ્કૃતિક નકશાના ઉદાહરણ છે. તમે ઉગતા સૂર્યની સામે ઊભા છો તો તે તમારી પૂર્વ દિશા છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. તો પહેલું વિધાન સાચું, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન સાચું, ચોથું ખોટું અને પાંચમું ખોટું. આ રીતની આપણે નિશાની કરેલી છે.
ખાસ મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણે સ્વાધ્યાય પોથીના ભાગ પાંચના તમામ સોલ્યુશન છે મૂકીએ તમને તરત જ ખ્યાલ પડી જાય. અને સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી નીચેના જોડકા જોડો. તો ભૂમિ સ્વરૂપ છે એની સામે આવશે ઈ કથ્થાઈ અથવા બદામી. જળ સ્વરૂપ છે એની સામે આવશે એફ વાદળી. રેલ માર્ગ છે એની સામે આવશે એ કાળો. ચોથું જમીન માર્ગ છે એની સામે આવશે બી લાલ અને ખેતી છે એની સામે આવશે ડી પીળો. ત્યાર પછી તફાવત લખો. પ્રાકૃતિક નકશો અને માનવ સર્જિત નકશો. પ્રાકૃતિક નકશામાં કુદરતી નિર્મિત વિગતોનું સાચેલ સાલેચન હોય છે. આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશ, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક સ્વરૂપ, વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલ, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવતા નકશાને પ્રાકૃતિક નકશાના ભાગ છે. માનવ સર્જિત નકશો. આ નકશામાં માનવ સર્જિત વિગતોનું આલેખન હોય છે. આ નકશામાં માનવીની નિર્દેશ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. પ્રશ્ન છ, નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ છેકીને વિધાન ફરીથી લખો. તો આપણે નીચે વિધાન લખેલું છે, સાચું છે, ખોટો શબ્દ અહીં ચેકેલો છે. મૂળ ભાષાનો શબ્દ એમએપી મેપા મુંડી ઉપરથી અપભ્રંશ થઈને મેપ બન્યો છે, તો અહીંયા બાજુનો શબ્દ છે ચેકવાનો છે. ત્યાર પછી બીજું છે, નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવતા કેટલાક વિશિષ્ટ ચિહ્નો હોય છે, તો વિશિષ્ટ શબ્દ ચેકવાનો છે. અહીંયા વિશિષ્ટ શબ્દ ચેકવાનો છે. ત્યાર પછી ત્રીજામાં અરબ સાગર ચેકવાનું છે, એટલે ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે. ચોથામાં લીલો રંગ છે રાખવાનું છે, વાદળી ચેકવાનું છે, એટલે નકશામાં વનસ્પતિ પ્રદેશ દર્શાવવા લીલો રંગ વપરાય છે. પાંચમું, ભારતના નકશામાં પશ્ચિમ દિશામાં ગુજરાત અસમ રાજ્ય આવેલું છે, તો અસમ ચેકવાનું છે, ગુજરાત આવશે. આ રીતનું વાક્ય ફરીથી આપણે નીચે લખેલું છે. ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે પાંચ ભાગ પાંચના સોલ્યુશન મૂકીએ તરત જ તમને મળી જાય. પ્રશ્ન સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો. પેલું પ્રમાણમાપ. પ્રમાણમાપ એટલે નકશા પરના કોઈપણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વીની પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક વચ્ચેનું અંતર, વાસ્તવિક અંતર વચ્ચેનું પ્રમાણ. ફરીથી બોલું છું, પ્રમાણમાપ. પ્રમાણમાપ એટલે નકશા પરના કોઈપણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતર વચ્ચેનું પ્રમાણ. બીજું રાજકીય નકશા. ગામ, શહેર, તાલુકા, જિલ્લા, રાજ્ય, દેશ અને વિશ્વ વગેરેની સરહદો દર્શાવતા નકશાને રાજકીય નકશા કહે છે.
ખગોળીય નકશા ગ્રહો, ઉપગ્રહ, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થની માહિતી આપતા નકશાને ખગોળીય નકશા કહે છે. ચોથું, રૂઢ સંજ્ઞા એટલે શું? નકશામાં કુદરતી અને માનવસર્જિત વિવિધ વિગતો જેવી કે પર્વતો, નદીઓ, રસ્તાઓ, railway, post office, police station વગેરે દર્શાવતા દર્શાવવા માટે ચોક્કસ સંકેતનો ઉપયોગ થાય છે. આ સંકેતોને રૂઢ સંજ્ઞાઓ કહે છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, નકશો એટલે શું? નકશો એ પૃથ્વીની સપાટી અથવા તેના ચોક્કસ ભાગનું સચોટ અને પ્રમાણસર આલેખન, જે ભૌગોલિક માહિતીને દ્રશ્ય સ્વરૂપે રજૂ કરે છે. બીજું, નકશાના મુખ્ય પ્રકારો કેટલા છે અને કયા કયા છે? નકશાના મુખ્ય બે પ્રકાર છે, હેતુ આધારિત નકશા અને માપ પ્રમાણેના નકશા. ત્રીજું, ઐતિહાસિક નકશા એટલે શું? પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટી તંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશાને ઐતિહાસિક નકશા કહે છે. ચોથું, રૂઢ સંજ્ઞા એટલે શું? નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવતા કેટલાક વિશિષ્ટ ચિહ્નો. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલું, સાંસ્કૃતિક નકશાના પ્રકાર જણાવો. તો પહેલું, રાજકીય નકશા, ખંડ, દેશ, સ્થાનિક વહીવટી તંત્ર તથા તેની સરહદોની માહિતી આપતા નકશા. બીજું, ઔદ્યોગિક નકશા, ઔદ્યોગિક ક્ષેત્રો, ઉદ્યોગોના તબક્કાવાર ઇતિહાસ, ઉત્પાદન વગેરેની માહિતી. ત્રીજું, ઐતિહાસિક નકશા, પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રનો ઇતિહાસ દર્શાવતા નકશાને ઐતિહાસિક ઐતિહાસિક નકશા કહે છે. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. અને ખાસ સ્વાધ્યાય પોથીના ભાગ પાંચના આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બીજું, માપન આધારે નકશાના પ્રકાર જણાવી કોઈ પણ એક પ્રકાર સમજાવો. પેલું, મોટા માપના નકશા. બીજું, નાના માપના નકશા. નાના માપના નકશામાં પૃથ્વીની સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે. વિશ્વનો નકશો, દેશના નકશા, નકશા પોથીના નકશા. નાના માપના નકશાના ચાર પ્રકાર છે. પેલું એટલાસ, કેસ્ટલ, સ્થળ વર્ણન અને ચોથું ભીત નકશા. પ્રાકૃતિક નકશાના પ્રકાર જણાવો. તો એમાં ભૂપૃષ્ઠના નકશા. આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, જળ પરિવાહ વગેરે દર્શાવેલું છે. બીજું, હવામાન આબોહવાના નકશા, સ્થળ કે પ્રદેશના હવામાન આબોહવાના તત્વોના તાપમાન, વરસાદ, પવનો વગેરેની માહિતી દર્શાવે છે. ત્રીજું, ખગોળીય નકશા, ગ્રહો, ઉપગ્રહ, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થની માહિતી આપતા નકશા ખગોળીય નકશા કહે છે.
પ્રશ્ન દસ, ટૂંકનોંધ લખો. ભારતનું સ્થાન. ભારત એક વિશાળ ભૂમિભાગ છે. ભારત દેશની પૃથ્વી ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. ભારત એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર, પશ્ચિમ દિશામાં અરબ સાગર. ભારતના મધ્યમાંથી કર્કવૃત પસાર થાય. રાંચી અઠ્યાવીસ રાંચી સાત કેન્દ્ર શાસિત પ્રદેશો છે. રાષ્ટ્રીય રાજધાની પ્રદેશોમાં વહેંચવામાં આવેલ છે. તમારી શાળાનો નકશો દોરો. તો અહીંયા સ્કૂલ મેપ છે. આ રીતની તમારી શાળાનો તમે અહીં નકશો દોરી શકો છો. આ રીતનો તમારે દોરવાનો છે. ત્યાર પાછ નીચે આપેલી પ્રશ્ન બાર છે, નીચે આપેલી બાબતો સામે રૂઢ સંજ્ઞાઓ દોરો. એમાં બાબત, રૂઢ સંજ્ઞા, બાબત અને રૂઢ સંજ્ઞા. પર્વતની નિશાની કેવી છે? ટેકરીની, નદીની, પાકો સડક માર્ગ, દીવાદાંડી, નકશાની ઉત્તર દિશા, રાજ્યની સીમા, પ્રમાણમાપ, જિલ્લાનું મથક અને જંગલો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.